નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયામાં વાર્ષિક રમતોત્સવ ઉજવવામાં આવ્યો. શાળાના બધા જ બાળકોએ અલગ અલગ રમતગમતમાં ભાગ લીધો હતો. આજના સ્પોર્ટ ડેની શરૂઆત પ્રાર્થના તથા પરેડ સાથે થઈ હતી. ત્યારબાદ મશાલ જલાવી શાળાના બોય દ્વારા શપથવિધિ કરવામાં આવી હતી કે જેના નાના નાના બાળકો દ્વારા રમતની શરૂઆત બાદ પચાસ મીટર, સો મીટર, બસો metre, shot put, disc throw, skipping, lemon spoon, potato race, slow cycling જેવી અન્ય સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. એક, બે, ત્રણ નંબરમાં વિજેતા થયેલા બાળકોને મેડલ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. બાળકોમાં એકતા તથા ખેલદિલીની ભાવના કેળવાય તે માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આભાર વિધિ બાદ નેશનલ એન્થમ ગાઈને કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
બધાને ગુડ મોર્નિંગ. આજે સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયા તરફથી સ્પોર્ટ્સ ડેનું ઉજવણી મનાઈ છે અને ચીફ ગેસ્ટ તરીકે સ્કૂલમાં બાન્ડ શીખવા માટે આવેલા મિસ્ટર જોસ વર્ગીસ હતા અને પહેલાં એ સ્પોર્ટ્સનું ઓથ લીધા અને પછી પરેડ હતા અને પરેડ કે બાદ એને દીપ જળગાયા. એના પછી બાન્ડનો પ્રોગ્રામ હતા અને સેબાસ્ટન એ જોસ સારે એ પરેડનો માર્ક પણ મૂકવામાં આવ્યા અને પછી અલગ અલગ પ્રોગ્રામનો કોમ્પિટિશન હતા. એમાં સ્પૂન રાઈસ, પોટેટો રાઈસ એ બધું છોટા બાળકો માટે અને બધા બાળકો માટે રાઈસ, શોટપુટ, એ અલગ અલગ પ્રકારનો પ્રોગ્રામ હતા અને એમાં ફર્સ્ટ અને સેકન્ડ મળેલા અને થર્ડ, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ મળેલાને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ એવી રીતે અને સર્ટિફિકેટો આપવામાં આવ્યો અને ઘણા બધા બાળકો એ સ્પોર્ટ્સમાં ભાગ લીધા અને આનંદ આવ્યો.
મારું નામ ધ્રુવ મીઠાણી, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વિદ્યાર્થી. આજ રોજ અમારી શાળા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું ઉજ- ઉજવવામાં આવ્યું હતું. અમારી શાળાના બધા બાળકોએ વાર્ષિક રમતોત્સવમાં ભાગ લીધો હતો. ઘણી બધી રમતો પણ હતી. બધા છોકરાઓએ રમતોમાં ભાગ લીધો જે ને પ્રોગ્રામની શરૂઆત પરેડ તથા પ્રેયરથી ચાલુ થઈ હતી. અમારા ચીફ ગેસ્ટ સર જોસ ફ્રેન્ડ એ પણ અમારી સાથે જોડાયેલા હતા અ, અને પરેડથી અમારી અંતે અમારા ફાધર પ્રિન્સિપલ જેસન જોસેફે આભાર વિધિ કરી હતી. Thank you, જય હિન્દ.